શ્રી સાઈ દ્વારકા માંઈ ચેરિટેબલ ટ્રસ્ટ અને વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટ દ્વારા મોટા મગરને સહી સલામત નદીમાં રેસ્ક્યુ કરવામાં આવ્યું. આજ રોજ તારીખ 30/6/2025ના સોમવારના બપોરે 2:30 કલાકે અમારી સંસ્થા શ્રી સાઈ દ્વારકા માંઈ ચેરિટેબલ ટ્રસ્ટ અને વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટમાં નર્મદા જિલ્લાના ગામ મોટી કોરલથી અમે કોલ આવ્યો હતો કે અમારે ત્યાં કેળાના ખેતરમાં એક મોટો મગર આવી ગયો છે. તેવો અમને કોલ આવતા અમે કરજણ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં કેવી બોડાણા સાહેબને જાણ કરી તો તેઓએ રાહુલભાઈ વાઘેલાને તેમની ટીમ સાથે મોટી કોરલ મોકલ્યા અને અમે શ્રી સાઈ દ્વારકા માંઈ ચેરિટેબલ ટ્રસ્ટના જયેશભાઈ પટેલ અને વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટના અરવિંદ પવારના વોલેન્ટિયર અરુણ સૂર્યવંશી, પ્રિયાંક નાઈ, પ્રિતેશ ડાકોર અને યોગેશભાઈ પટેલ તથા ફોરેસ્ટના સ્ટાફ સાથે રહીને ભારે જહેમત બાદ તેને સહી સલામત રીતે રેસ્ક્યુ કરીને રાહુલભાઈ વાઘેલા, જે ત્યાંના બીટ ગાર્ડ છે, તેમને તેમના ઉપરી અધિકારીને જાણ કરીને નર્મદા નદીમાં રિલીઝ કરવા માટે કીધું તો અમે તે મોટા મગરને સહી સલામત રીતે નદીમાં રિલીઝ કરી દીધેલ છે.